નામ તમારું?
હું જગજીવનભાઈ ડાયાભાઈ ગાંગડિયા, ગામ માંડવધારથી સિંગની શરૂઆત થઈ. સિંગના ટેકાના ભાવે યાર્ડમાં શરૂ થયું એટલે હું સિંગ લઈને આવ્યો છું અને સરકાર 1452 રૂપિયે ખરીદી કરે છે, એમાં ટેકાના ભાવથી, અને બહાર તેનો ભાવ 1000થી 1050થી 1100 સુધીનો આવે છે. તેથી સરકાર 300થી 400 રૂપિયાનો ભાવ વધારો આપે છે સરકાર, એટલે અમને ખેડૂતને આનંદ છે.
ઓકે, પરિચય આપનો.
મારું નામ દુષ્યંતસિંહ વાજા છે અને તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રતિનિધિ તરીકે મારી નિમણૂક થઈ છે.
સાહેબ, આજથી મગફળીના ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થઈ છે. જિલ્લામાં કેટલા કેન્દ્રો છે, કેટલા ખેડૂતો નોંધાયેલા છે, શું ભાવ છે, શું કહેશો?
જિલ્લામાં કુલ 4 ટેકાના ભાવના કેન્દ્રોનું નિમણૂક થયેલી છે. એમાંથી ગઢડા તાલુકા ખરીદ વેચાણ સંઘ અને સરદાર પટેલ સેવા સહકારી મંડળી, આ બે ગઢડા તાલુકાના સેન્ટર છે. તેમજ બોટાદમાં બે સેન્ટર છે, એક બોટાદ જિલ્લા ખરીદ વેચાણ સંઘ તથા બોટાદ તાલુકા ખરીદ વેચાણ સંઘ. એ બે સેન્ટર બાબરકોટ અને બોટાદ પ્રોપર યાર્ડમાં શરૂ થવાના છે, જે પૈકી બાબરકોટ આજે શરૂઆત થઈ ગઈ છે અને આવતા 2 દિવસમાં વધુમાં ચારે ચાર સેન્ટર કાર્યરત થઈ જશે.
હાલ ગઢડામાં પણ શરૂઆત થઈ છે.
હા,
હાલ કેટલા ખેડૂતો આવ્યા છે, શું કહેશો આમ?
આજે ટોટલ અમે 26 ખેડૂતોને મેસેજ કરેલા હતા, તેમાંથી 8 ખેડૂતે હાજરી આપી છે, તેમજ બાકીના ખેડૂતોની હજી સાફ સફાઈ બાકી છે મગફળી, જે આવતા 7 દિવસમાં એમના લઈ લેવાના. ટોટલ 3000 ખેડૂતનું રજિસ્ટ્રેશન છે આખા તાલુકાનું. તે પૈકી અમારા 2 સેન્ટરોએ આ કામગીરી પૂર્ણ કરવાની છે.
સાહેબ, આમ રોજ કેટલા ખેડૂતોને બોલાવવાની એવું કોઈ આમ નક્કી કરેલું?
અમારે મેક્સિમમ સેન્ટર દીઠ 100 ખેડૂતને મેસેજ કરવાનો હોય, તેથી વધુ થાય તો નથી, પણ ઓછામાં ઓછો 100 ખેડૂતને તો આજ અમારે મેસેજ કરી અને બોલાવવાના રહે.
સાહેબ, આમ એકંદરે એક ખેડૂતને કેટલી મગફળી ખરીદી?
વધુમાં વધુ એક ખેડૂતને 125 મણ ખાતા દીઠ લેવાની હોય અને 1452 રૂપિયા ટેકાનો ભાવ જાહેર થયેલો છે, જે વધુમાં વધુ 125 મણ.
પરિચય આપનો.
સુરેશ ગોધાણી, બોટાદ જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
સુરેશભાઈ, આજે મગફળીના ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ છે. જિલ્લામાં કુલ કેટલા કેન્દ્રો છે, કેટલા ખેડૂતો નોંધાય રજીસ્ટ્રેશન કર્યું છે, કયા ભાવ નક્કી કરવામાં આવ્યા છે અને કેવી રીતે ખેડૂતને આ મગફળીની ખરીદી કરવાની છે?
આજે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની મગફળી ટેકાના ભાવેથી ખરીદી કરવાની આજે 9 તારીખથી સમગ્ર રાજ્યમાં અને બોટાદમાં પણ શરૂ થઈ છે. બોટાદમાં કુલ 4 ખરીદી સેન્ટર આપ્યા છે.
ક્યાં ક્યાં?
એમાં ગઢડામાં 2 અને બોટાદમાં 2, 4 સેન્ટરો આપ્યા છે. અને બોટાદ જિલ્લાની જે રજિસ્ટ્રેશન થયું છે, જે ખેડૂતોએ મગફળીનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે એ 9000થી વધુ ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયું છે. આ 4 સેન્ટરોમાં ખરીદી થવાની છે. એની આજે અહીંયા ગઢડા માર્કેટિંગ યાર્ડમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન, તાલુકા સંઘના ચેરમેન, તાલુકા સંઘના ડિરેક્ટરો, યાર્ડના ડિરેક્ટરો, સહકારી આગેવાનો, મંડળીના પ્રમુખો વગેરે અને ખેડૂતો અહીં ઉપસ્થિત રહ્યા છે. દરરોજ 100થી વધુ એટલે કે 100 આસપાસ ખેડૂતોની ખરીદી માટે અહીંથી બોલાવવાના છે અને જે ખેડૂતો પાસે મગફળી હશે એ અહીંયા આવશે અને અહીંયા એમની ખરીદી થવાની છે. વધુમાં વધુ 125 એક ખાતા દીઠ, એક ખેડૂત દીઠ 125 મહત્તમ 125 મણ મગફળી ખરીદવાની છે. અને સરકારશ્રીએ 1452 રૂપિયા ભાવ નક્કી કર્યો છે. એટલે 1452 રૂપિયા ભાવ મગફળીનો મળવાનો છે. આજે માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લા માર્કેટમાં લગભગ 1000 આજુબાજુનો ભાવ છે, ત્યારે સરકાર 400 રૂપિયા વધુ આપીને, 400થી વધુ આપીને અહીંયા 452માં આ ખરીદી કરવાની છે. જેથી કરીને 125 મણ ખરીદી કરે તો લગભગ 50,000થી પણ વધુ ખેડૂતોને જે પૈસા જે મળવાના છે ખુલ્લી માર્કેટ કરતાં એ આ ટેકાના ભાવથી વધુ મળવાના છે. ગઢડા તાલુકામાં આજે શરૂઆત થઈ છે, એવી જ રીતે બોટાદમાં પણ શરૂઆત થઈ છે અને 2 દિવસમાં ચારેય સેન્ટરો શરૂ થવાના છે અને ખેડૂતોની ખરીદી શરૂ કરવાની.